ગયા જુનાગઢની જનતાની અપેક્ષા સમયમાં નહી થાય ભારતીય જનતા પાર્ટી નું જેમ કોર્પોરેશન નું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી મિત્રો સોશિયલ મીડિયા અને મીડિયા ક્યાંય ને ક્યાંય આપણને ખોટો ચિતરવાનો પ્રયાસ કરી રહ્યો છે તો આનો જવાબ આપવાની જવાબદારી અહીં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓની છે કે સાચી વાત લોકો સુધી લઈ જાય અને આવનારી સોળ તારીખે તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢીએ એ જ અભ્યર્થના ભારત માતા કી જય વંદે માતરમ ભારતીય જનતા પાર્ટીના ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા પહેલા વિજય વિશ્વાસ સભા માં અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા લોકોને સંબોધન કરવામાં આવતું હતું એ દરમિયાન ત્યાં વાત એવી આવી કે સાંસદ શ્રી ઉભી રહ્યા છે કે ક્યાંય શબ્દ એક અત્યારે યાદ નહીં આવતો પણ વાત એવી થઈ હતી કે ડેવલપમેન્ટની વાત છે ક્યાંય વિકાસ ના થયો હોય એવી એજન્ડા સાથે વાત ચાલુ થઈ હશે પરંતુ કહી દઉં ભારતીય જનતા પાર્ટીના શ્રી જે બોયલા છે એ વિષય એવો છે કે વિકાસ થયો છે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા થયો છે રોપવે લઈ તો ભારતીય જનતા પાર્ટી લઈ છે દામોદર તીર્થનું જે ડેવલપમેન્ટ થયું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા થયું છે કોર્ટ્રેકના કામો કર્યા છે તો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે અત્યારે જે તળાવ કામ ચાલી રહ્યું છે તો ભારતીય જનતા party દ્વારા જ ચાલી રહ્યું છે ભારતીય જનતા party જ કોર્પોરેશન છે અને હવે લોકો અત્યારે વિકાસના મુદ્દે જ લોકો વચ્ચે જવાના લાગ્યા છે એટલે રાજેશભાઈ ચુડાસમા સાહેબ અમારા સાંસદ શ્રી એવું કહેવા માંગતા હતા કે ક્યાંક ને ક્યાંક લેટ થયું હશે નહીં થયું ડેવલપમેન્ટ નથી થયું એ કોઈ વાત નહીં તો ગેસ નું કામ ચાલુ છે પાણીનું કામ ચાલુ છે ભૂગર્ભ આ બધા જ ડેવલપમેન્ટના કામો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના શાસનમાં થયા છે આગામી દિવસોમાં કામ કરશે તો જનતા પાર્ટી જ કરશે એ પણ કીધું છે એટલે વાત એવી છે કે ડેવલપમેન્ટ કરતા હોય એમાં ક્યાંક ને ક્યાંક લેટ થયું હોય ટેન્ડરની પ્રક્રિયામાં વહેલા મોડું થતું હોય એના હિસાબે કે લોકોને ઓળું થયું હશે તો એ વિકાસ કર્યો છે એ ભારતીય જનતા પાર્ટી કર્યો છે ને કરશે તો પણ ભારતીય જનતા પાર્ટી કરશે આવી વાત મીડિયા હરેશભાઈ દ્વારા જે કાલ સંબોધન દરમિયાન એવું કહેવામાં આવ્યું કે કોઈ ખોટા સમાચાર પ્રસિદ્ધ થઈ જતા હોય છે જે મીડિયામાં સોશિયલ મીડિયામાં આવતા હોય છે તો હું જાણું છું કે મીડિયા કોઈ પણ સમાચાર આવતી આવતા હોય છે એમની પાસે તો મીડિયા સમાચાર છાપી દેતી હોય છે પણ લખતા પણ હોય છે ઘણી વખત નીચે લખાતું હોય તો આ સમાચાર પુષ્ટિ કરતા નથી એટલે મીડિયા પાસે જે વાત આવતી હોય એ સાચી પણ હોઈ શકે ખોટી પણ હોઈ શકે મીડિયા મીડિયાનું કામ કરતી હોય છે એ મીડિયા એને અ સાચી વાત પણ દેખાડતી હોય છે ખોટી વાત હોય અને એની પાસે વાત આવી હોય તો લોકોની વાત છે એ લોકો વચ્ચે મૂકવાની કોશિશ કરતી હોય ને એમાં સામે કાઉન્ટર બાઈટ લેવાની પણ એ લોકોની મીડિયાની તૈયારી હોય છે એટલે હરેશભાઈની વાત પણ એવું નથી કે મીડિયા ખોટું જ દેખાડે છે મીડિયા પાસે જે વાત આવતી હોય દેખાવામાં આવતી હોય મને એ રીતે આવ્યું છે કે ભાઈ રાજેશભાઈએ કીધું અને હરેશભાઈ પ્રસાણ ખરેખર રાજેશભાઈનો જે અર્થ હતો કેવાનો એ હતો કે હજી પણ ક્યાંય કચાસ રહી ગઈ છે ને તો એમાં કચાસ નહીં રહેવા દે જૂનાગઢની અંદર જે મારે કામ કરવાના હતા ને તો હિંમતથી કરવાના હતા અમારી બોડી હરેશભાઈ પસણા સ્ટેન્ડિંગના ચેરમેન પુનિત આખી બોડીએ હિંમતથી નક્કી કર્યું ભલે એકવાર ભૂગર્ભ ગટરના સીએમ સાહેબની પણ સૂચના હતી કે ભૂગર્ભ ગટરના પાઇપ પી લાવેલા રાખી દીધું ગંદા પાણીનો નિકાલ છે ને ક્યારેય પણ નદી તળાવમાં પણ ન જાવે છે હવે પછી ક્યારેય પણ તળાવ કે નદીની અંદર ગંદુ પાણી નહીં જાય પછી સાડા ત્રણસો કરોડ રૂપિયા ઘરે ઘરે ફિટિંગ કરવાના એમાં પણ લગભગ એંસી ટકા કામ પૂરું થયું પાણીની પાઇપલાઇન અમૃતમ યોજના નીચે બસો કરોડ રૂપિયા જે દેવામાં આવ્યા ઈ પણ કામ ચાલો ખરેખર અમારી પોઝિશન એવી હતી કે મેજોરિટી કામ અમારે જમીનની અંદર ના કરવાના હતા અને એક ભલે રોડ તૂટી જાય એકવાર બધા પાઇપ નખી જાય પછી ક્યારેય રોડ ન થવું પડે ને એવું અમે ફર્સ્ટ ક્લાસ પ્લાનિંગ કર્યું છે જૂનાગઢમાં જે ઉપરકોટનો જે વિકાસ થયો નરસિંહ મહેતાના તળાવનું થયું ભવનાથનું જે ડેવલપમેન્ટ થયું એકસો તેર કરોડ રૂપિયા તો ભવનાથના પાસ પણ થઈ ગયા ને ટેન્ડર પણ દેવાઈ ગયું છે કામ કરવામાં વાર લાગે આજે તમે રાજકોટ જાઓ છો અમે જુનાગઢથી રાજકોટ જાઓ હું સાડા ત્રણ કલાકે પહોંચ્યો હું કામ સિક્સ ટ્રેક રોડ બને છે તો જ્યારે બની જાય પછી તમે એક કલાકમાં અહીંયા પહોંચી જાવ એટલે ટૂંકમાં સોશિયલ મીડિયા કે આ રીતે એવું કોઈનું કહેવાનું હતું રાજેશભાઈ પણ એમ કીધું હતું ને રાજેશભાઈ ભાઈ સંસદ છે ફરિયાદ થઈ હોય વિરોધીઓએ ફરિયાદ કરી થોડીક ધીરજ બધાએ રાખવી જોઈએ કારણ કે અમે કામ અમને ખાડા કરો એ થોડું ગમતું હોય અમને અમારા ઘરના પણ એમ કહે કે જો આટલા ખાડા પણ અમે કહીએ જ ને આમાં પાઇપ લાઈ છે એને સેટલ થવા દેવું પડે ને પછી રોડ કરવા પડે હવે પછી જોજો તમે જેટલા પણ રોડ થઈ ગયા છે એક એરિયો બતાવો કે જ્યાં કામ નો ચાલુ હોય ને બધા કામ પૂરા પણ થઈ ગયા છે બે નંબર લણો ચાર નંબર ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટેની ફોર્મ ભરવાની જે સંમેલન અને રેલી હતી એમાં જે મારા દ્વારા જે નિવેદન હતું એમાં મારો કહેવાનો હેતુ એવો હતો કે સોશિયલ મીડિયામાં મીડિયાને કહેવાનો કોઈ હેતુ નહોતો પરંતુ સોશિયલ મીડિયામાં જે ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામ છે એને કોઈ વિરોધી તત્વો દ્વારા ખોટા ચિતરવામાં આવે છે એટલા માટે મેં કાર્યકર્તાઓને ટકોર કરી હતી કે ભાઈ સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું છે એનો જવાબ આપવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે એટલે ચૂંટણી વખત છે એવા સમયે કાર્યકર્તા જવાબ ન આપે તો કોણ આપવાનું છે એટલા માટે મેં કાર્યકર્તાઓને અપીલ કરી કોંગ્રેસે અને જુનાગઢની જનતાએ કઈ વિચારવાનું જરૂર નથી કારણ કે પોતે ભારતીય જનતા પાર્ટીના એમપી સ્વીકારી લીધું છે કે જુનાગઢ ને વિકાસ થી વંચિત રાખ્યું છે અને જુનાગઢની જનતાનું કામ ન થયું હોય તો આવનારા દિવસોમાં એમ એમ કીધું અમે તમારાથી થઈ શકે નથી રાજેશભાઈ તમે ખુદે સ્વીકારી લીધું ત્યારે જુનાગઢ ની જનતા એ અને કોંગ્રેસે કઈ કેવા પણ નથી જુનાગઢની પ્રજા અત્યારે ત્રાહીમામ પોકારી ગઈ છે દુઃખી છે વેદના છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખુદ એમ કહે